સો વાગી ગયા, ખબર ન પડી. થાકોડામાં ને થાકોડામાં નીંદર સડી ગઈ. હાલ પેલા ઓલી જલપાડીનું મશીન દઈ આવું, પછી બીજું બધુંય કામ. હે, આ મશીન કા ક્યાંય નથી દેખાતું? મેં તો અહીંયા જ રાખ્યું તું, કેમનું વયું ગયું? હે ભગવાન, ક્યાં મુકાઈ ગયું? મેં તો પણ અહીંયા જ રાખ્યું તું. ઘરમાં બીજું કોઈ આવ્યું નથી, તો અહીંયા જોવું જોઈએ ને. આજ બધું આડું નવરું મૂકી દે. આ મેં ઠેકાણે મૂક્યું હોય તોય ખબર ન પડે, જ્યાં હોય ત્યાં હાલવી દે. પછી કોકની વસ્તુ જડવી તો જોઈએ ને, ખબર જ નથી પડતી કઈ. તમને કહે, સાંભળો કે નહીં? હું કરો? હું છે તારે? પબજી ની જ કથા કરતા હે, મને ન ખબર હોય? આખા ગરી જાવ અંદર મોબાઈલમાં તમે તો. પણ તારે હું કામ છે ઈ બોલની તું. અહીં આવો પેલા તમે. હું છે બોલ હવે. ઓલી જલપાડીનું આ મશીન પડ્યું તું, અહીંયા જ રાખ્યું તું, ક્યાં મૂક્યું તમે? આડું નવરું જ્યાં હોય ત્યાં મૂકી દે. તમે મારી વસ્તુ ન અડતા હોય તો તમને મેં કેટલી વાર કીધું. સોનલ, તુંય પણ ખરી છે હો. મેં કઈ મશીનને અડ્યુંય નથી ને મેં જોયુંય નથી ને મેં ક્યાંય મૂક્યુંય નથી, હું તને કહી દઉં. હે, તો મશીન ગયું ક્યાં? તને ખબર હવે, મને ખબર છે. કાલ આખો દી તો વેફર પડવી પડવીને થકાવી દીધો, હવે મશીન મારે ગોતવાનું. તું આખો દી ઘરમાં હતી, હું તો હતો નહીં, તો તારે ધ્યાન રાખવું જોઈએ ને, તને ન ખબર પડે? આ મશીન ઘરમાંથી ક્યાં વયું ગયું? હા, હવે કઈ મશીનને તો પગ આવ્યા નહીં હોય તે થોડીને ઈને માલિકને અહીંયા વયું જાય. હે, એક તો માન માગીને લઈ આવી, કઈ એક વસ્તુ લઈ આવી હોય એમાંય મારે જ ઉપાડ્યું. હે ભગવાન, આ ખોવાઈ જાહે તો હું ઓલી જલપાડીને કંજૂસને હું જવાબ દઈને મારે બે હજારનો ખર્ચો કરીને નવું લઈ દેવું જોહે. તને ન ખબર પડે? ઝીણકીની છે તું, તારે ધ્યાન ન રખાય કે હાલો આપણે કોકની વસ્તુ છે તો હાસવીને મૂકી દઈએ? હા, ત્યાં કેમ જાણે હાસવું નહીં હોય, કઈ કબાટમાં પૂરીને તો નહીં રખાતું હોય, અહીં સોફે હાસવીને તો રાખ્યું તું. તમને ખબર છે ને, આજ સુધી એક સમસી મારા ઘરમાંથી મારે ઘેરથી ક્યાંય ખોવાણી ને. જો સોનલ, હવે તો પાકું કોક લઈ ગયું જ લાગે. હે, તું મશીન લઈને આવી ઈ કિને કિને ખબર હતી ને તને કોણ કોણ મળ્યું તું ને આપણે ઘેર કોઈ આવ્યું તું કે નહીં? યાદ કર જોઈએ, કઈ યાદ આવે તો. એમાં હું યાદ કરવાનું? કાલ તો લઈને આવી હતી, આવતી હતી તો એ ઓલી કોમલ ભાભી ને નેન્સી ભાભી બે મને રસ્તા મળ્યું ગયું. ના ના સોનલ, હવે નેન્સી ભાભી ને કોમલ ભાભી આવ્યું નથી. એમાંય નેન્સી ભાભી તો કોઈ દી કોઈનું કઈ ખોટું લે નહીં ને દે નહીં કોઈને. આ નેન્સી ભાભીનું નામ લેતા તો તમને હું ફૂલકણીયું થતી હોય કઈ ખબર નથી પડતી. હા, કોઈ આવ્યું તું કે નહીં બીજું? ના, હવે તો કઈ યાદ નથી, હવે તો લગભગ કોઈ નતું આવ્યું આપણે ઘેર. એ હા, લે જો, હું ભૂલી ગઈ, એ ઓલી શીતલ ભાભી આવ્યા હતા આપણે ઘેર. હા, જો આપણે વેફર થઈ ગઈ ને પછી આવી હતી શીતલ ભાભીને પૂછતા હતા મને કે આ મશીન તમારું છે કે કોનું છે, કેવું મસ્તનું છે એવું બધુંય. પછી તો હું સાકરવા વઈ ગઈ હતી ને ઈને ઘેર વઈ ગયા હતા. પછી તો હું બહાર નીકળી, મને નથી ખબર, નક્કી ઈ જ લઈ ગયો હે સોલ્ટીની. આની પેલાય મારા કપડાં હુકવવાના સીપટા કેટલા બાર સોરી ગઈ, નવે નવું પેકેટ આખું. આ તો હું ઉપર લુગડા હુકવું ને તો દોરીમાંથી સીપટા પડી જાય, ઈ એ લઈ જાય, પાછી તો દેવાનું નામ ન લે. પાક્કું, હવે તો મને સો ટકા વિશ્વાસ થઈ ગયો, ઈ શીતલ જ લઈ ગઈ મશીન. એ સોનલ, સીધે સીધો એના ઉપર આરોપ ન મુકાય, તું પેલા એને ઘેર જઈને જોઈ લે. હાલો, એમ જ કરવા દઉં મને. આ સોલ્ટીની શીતલ જ હશે, મને ખબર જ છે.
અદેખીની કોકનું મશીન નથી રેવા દેતી, મારા ઘેરથી ચોરી ગઈ. મારે શું જવાબ દેવો જલપાબેનને? હા, ઓલી ભટકતી આત્મા જલપા ભટકાઈ નહીં તો હારું, નકર હમણાં મશીનનું પૂછશે કે વેફર પડી ગઈ સોનલબેન? મારે હું પછી ને કેવું? હાલ જલ્દી મને સટકવા દે અહીંથી. એ સોનલબેન, સાંભળો કે નહીં? સોનલબેન, ક્યાં ભાગ્યા તમે અટાણે? હંભેરા ભેગી જ આત્મા પ્રગટ થઈ ગઈ, બોલો. જલપાબેન, તમે મને બોલાવતા હતા? હા સોનલબેન, કઈએ નહીં રાયડું પાડું, તમે તો સાંભળતા જ નથી પણ. હા બોલો, શું કામ હતું? તમારે બટેટાની વેફર પડી ગઈ કે નહીં એમ પૂછતી હતી હું. એ હા હો, અમારે બધી થઈ ગઈ ને તમારું મશીન કેવું મસ્તનું છે, ફટાફટ પડી ગઈ. આમ તો સોનલબેન, હું તમને કહેતી હતી ને છ સાત દિવસ સુધી મારે મશીનની કઈ જરૂર નથી, પણ કાલ મારા ફૂઈનો ફોન આવ્યો તો અહીં ઓલે પાદર રહી ને તેને બટેટાની વેફર કરવી હતી, મને કે તારું મશીન દીજે ને, એટલે તો સોનલબેન તમારે થઈ ગઈ હોય ને તો મારે એને દેવું. હે ભગવાન, હવે આને મારે શું જવાબ દેવો? આને તો ઘણીયું કર્યું, આને કયા મોઢે કહું કે મારે મશીન ચોરાઈ ગયું? અને કંઈક તો પટ્ટી પડાવવી જ જોહે, નકર મારે શું કેવું? એ જલપાબેન, વાત એમ છે ને કે તમારું મશીન બહુ સારું છે, ત્રણ કટ્ટા કાલ તરત જ પડી ગયા. ત્યાં તમારા ભાઈ કહે કે હું પાછા બટેટા લઈ આવું એક કટ્ટો, તો આજ આપણે પાડી લઈએ, તો આજનો દી રેવા દઉં ની, કાલ સવાર થાય ને તો તમારું મશીન હું તમારા ઘેર પુગાડી જાય, બરોબર ને? વાંધો નહીં સોનલબેન, તો હું કાલ હાઈજે મોકલાવી દે. હો હારું, હાલો તો હું જાઉં હો. પણ ક્યાં જતા હતા તમે ઈ તો કહો. એ હું તો શીતલબેન ને ઘેર ફટકડી લેવા જતી હતી, વેફર કરવી ને તી. તમારે ન્યા હોય તો તમારે ન્યાથી લઈ જાવ. હે ના ના, મેં એ કેટલી વેફર કરી ને તી પતી ગઈ, મારે ને જ નકર તો સોનલબેન આપે જ તમને. એ વાંધો નહીં તો હો. હાલો તો હું જાઉં હો. એ હારું હારું, તમે તમારે કામ કરો સોનલબેન તમારું. આ મશીનનો હવે મારે કંઈક નવા જૂનું કરવું જ જોહે, મળી જાય તો તો હારું છે, નકર નવું બે હજારનો ખર્ચો કરીને લઈને દેવું તો જોહે ને મારે. આ મશીન વે તો કોઈ ઉપાડા લીધા ન હોય, ત્યાંથી માગી આવીને સોરાઈ ગયું, બોલો. આ મશીન તો મેં હટાડી દીધું, પણ કોઈનું ધ્યાન ન પડે તો હારું, બસ એટલું. એ શીતલબેન, શું કરો તમે તો? હે ભગવાન, આ સોનલબેન અટાણમી અહીં ક્યાં પૂગી ગયા? એ શીતલબેન, આ મોકા ખુલી ગયું, બંધ કરો, મસર ગરી જાહે. એ કઈ નહીં સોનલબેન, આ તો તમે પાછળથી રાય નાખી ને એટલે બી ગઈ કે કોણ છે એમ. એ સોનલ છે, હવે કઈ ભૂત નથી તમે પણ. કેમ, કઈ કામ હતું સોનલબેન તમારે? અચાનક તમે આવી ગયા. એ કઈ કામ નતું, તમાર ભાઈ દાળ ભાત ખાવા, તે હું કાલ મીઠો લીમડા ને બે દાળ લેતી આવું. તમારે તો કેવો મસ્તીનો મીઠો લીમડો છે હે. અરે વાંધો નહીં, લઈ જાવ ની સોનલબેન, એમાં વળી હું. આ માતા હામી ને હામી ઊભી, હવે મારે ઘરમાં કેમ જોવું મશીન ક્યાં પડ્યું ઈ? કંઈક બાનું કરીને બહાર તો મોકલવી જ જોહે, તો જ મારે ઘરમાં જોવા હે. એ શીતલબેન, એમ કહું કે અહીં પૂગીને તો પાણીની કેવી તરસ લાગી, ગરમી કેવી પડે, હાંસ પડી તોય બહુ ગરમી પડે, જાવની પાણી ભરી આવો ની ઠંડુ હો. ચુમ્માલીસ ડિગ્રી ગરમી પડે, ક્યાંય રેવાતું નથી બાપા રે. આ ગરમી તો હું જાન લઈ જાહે કાં. હા સાચી વાત છે સોનલબેન, કેવી ગરમી પડે. ઊભો, હું હમણાં જ પાણી ભરીને આવું હો. આ સોનલબેન મારું મશીન દેખી ન જાય તો સારું છે. જોયું જાય હવે, પૂછશે ને તો કહી દે કે મારું છે, બીજું હું, નકર એમ કહી દે કે મારે ફૂઈનું લઈ આવી.
જોરિયું મશીન અહીંયા જ પડ્યું, આ ગધેડી જ લઈ ગઈ. મારે છે ને આ વેંકરીને પૂછવું નથી કે આ મશીન ક્યાંથી લઈ આવ્યા તમે. હમણાં જો પૂછીને તો માનુસ કરી દીહે, આનું છે ને તેનું છે ને મને ગોલી પીવરાવી દીહે. ઈ પાણી ભરવા ગઈ ને તો હું મશીન મને ખબર છે આ જલપાબેનનું જ છે, હું લઈને વઈ જાઉં. ને ઓમે છોડીને લઈ આવી તે દીકરી મારી પૂછશે નહીં કે મશીન ક્યાં ગયું, એને ખબર પડી જ જાહે. એને ખબર નથી આ સોનલને ગોલીઓ પીવરાવે લે. હાઈસ, મશીન તો મળી ગયું, હવે સીધું જલપાબેનને દઈ આવું, નકર પાછું કોક સોરી જાહે, મારે હું જવાબ દેવા. જલપાબેન હું આવું? એ આવો આવો સોનલબેન, કઈ ના થોડી પાડવાની હોય. એ જલપાબેન, હું કરો તમે તો? એ આ તો કઈ નહીં, હમણાં નવા ફૂલ ઝાડવા આવ્યા ને તે જોતી હતી. હા, એવું છે કા? આ તો હું કમ લઉં, તમારું મશીન દેતી આવું. હે પણ સોનલબેન, તમે તો કહેતા હતા કાલ હવારે આપવાની છે, તમારે વેફર કરવાની હતી હજી બાકી. એ આ તમારા ભાઈ બટેટા લઈને ન આવ્યા. મેં કીધું કે હાલ નહીં જલપાબેનને દઈ આવું, હવે ઈ કેદી લઈને આવે ને કેદી કરું, એના કરતા દઈ જાવું હારું. પાછું તમારે તમારે ફૂઈને દેવાનું છે ને તી હારું. એ જલપાબેન, તમારું મશીન એટલે મશીન હો, મારે કેટલી વેફર પડી ગઈ ને તમે જોઈ લીજો, મેં સાફ કરીને આપ્યું. વળી પાછા કહેતા નહીં કે સોનલબેન એમને એમ પધરાવી ગયા. અરે હા સોનલબેન, કઈ વાંધો નહીં, મને ખબર જ છે તમે શોખીન જ છે. તો પછી હું એમ કહેતી હતી જલપાબેન કે આ મશીનને સોફા ઉપર ન રાખી મૂકતા, અત્યારે જમાનો બહુ ખરાબ છે. તો આ તો કઈ કુણ આવીને લઈ જાય, કઈ ખબર ન પડે, પછી આપણે કોઈને કઈ કહેવાય નહીં. તમારી હાવ હાચી વાત છે સોનલબેન. હારું હાલો, thank you જલપાબેન, મને મશીન આપ્યું તી ને હવે હું જાઉં હો. એ હારું હો. વેફર અમારે પચશે ને ત્યાં સુધી અમને ખબર પડશે કે આ જલપાબેનના મશીનની વેફર છે. આ સીટલી કેવી છે, એવડું મોટું બટેટા પાડવાનું મશીન ચોરી લીધું લે. એટલે તો કહીએ મિત્રો, તમે આવું કોઈની વસ્તુ માગીને લઈ આવો કે તમારી હોય, ધ્યાન રાખજો તમે હો, નકર પછી કહેતા નહીં મારા જેવા ડખા થાહે. આ તો હું સમજદાર રહી ને એટલે હું ગમે એમ કરીને લઈ આવી મશીન, કઈ બાંધણું બાંધણું ન થયું. પણ મારા વાલીડાવ, તમે ધ્યાન રાખજો હો. હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ શિબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.